આજે હું તમને થોડાક પ્રશ્ન પૂછીશ ને તમારે જવાબ આપવાનો હો. આપણી આંગણવાડી કયા ગામમાં આવેલી છે? સરસ. પછી આપણા હાથ અને પગ કેટલા છે? ચાર છે ને? બે હાથ અને બે. સરસ. પક્ષીને કેટલી પાંખો હોય? સરસ. હવે છે ને તમે શાકભાજીના કોઈ પણ શાકભાજીના પાંચ નામ બોલવાના, જેને ખબર હોય ને. કોબી, સરસ. બીજું? ડુંગળી, ગુવાર, સરસ. મરચા. હા, ટમેટું, દૂધી. સરસ, વેરી ગુડ. આવડે છે બધાને, સરસ નામ આવડે છે. હા, બેંગન. બસ. બે પૈડાવાળા બે વાહનના નામ બોલવાના છે. મોટરસાયકલ અને સાયકલ, સરસ. પછી હાથ આપણે ક્યારે ક્યારે ધોવા જોઈએ? હા, જમવા ટાણે. બીજું? હા, ટોયલેટ ગયા હોય ત્યારે. પછી આપણે રસોઈ બનાવીએ ત્યારે હો. રસોઈ બનાવીને એ પહેલાં તમારા મમ્મીને કહેવાનું કે આપણે હાથ ધોઈને રસોઈ બનાવવાની હો. પછી શીરો અને સુખડી સ્વાદમાં કેવા હોય? એનો કેવો? ગળા, સરસ. પછી પાણીમાં રહેતા હોય ને એવા બે પ્રાણીના નામ બોલવાના. એક મછલી, મગર, વેરી ગુડ. પછી હવામાં ઉડતા હોય એવા બે વાહનના નામ બોલો તો. એક પ્લેન અને હેલિકોપ્ટર, સરસ. પછી આપણા દેશનું નામ શું છે? ભારત દેશ. શું છે? સરસ, વેરી ગુડ હો, સરસ જવાબ આપ્યા બધાએ.